પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદથી ફરી નદી નાળા છલકાયા છે. ઘોઘંબા તાલુકામાંથી પસાર થતી ગોમા નદી બે કાંઠે વહી રહી છે. ગોધરાના મિરપ ગામ પાસેથી પસાર થતી ગોમા નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પરથી 5 ફૂટથી વધારે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને જેને કારણે રસ્તો વાહન ચાલકો માટે બંધ કરાયો છે. રસ્તા પર વાહનોની અવરજવર બંધ થતા વાહન ચાલકો મોટો ચકરાવો ફરવા માટે મજબૂર બન્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિવેક સુથાર ફોનલાઈન પર. વિવેક, પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, નદી નાળા છલકાયા અને ગોમા નદી બે કાંઠે થતા કોઝવે પાણીમાં ગરકાવ, શું સ્થિતિ વિવેક?
જિલ્લામાં વહેલી સવારથી વરસાદ વરસ્યો છે, જેના કારણે નદી નાળા છલકાયા છે. અને વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં પસાર થતી ગોમા નદીમાં પણ પાણી આવવાને લીધે બે કાંઠે વહેવા લાગી છે, જેમાં ગોધરા તાલુકાના અનેક વિસ્તારોમાંથી પસાર થાય છે, જેના કારણે મેરબ જવાનો રસ્તો છે એના એ કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. હાલ 5 ફૂટ જેટલા પાણી ફરી વળવાને કારણે કોઝવે બંધ કરવામાં આવ્યો છે. આવા અનેક વિસ્તારો છે જે એ ગોમા નદીમાંથી પસાર થવાને કારણે કોઝવે પર પાણી ફરી વળ્યા છે. જી.
જી બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ઉપરવાસ અને